નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે મધ્યપ્રદેશના સિવની જિલ્લામાં એક મોટી દુર્ઘટના સર્જાઈ છે, જ્યાં સ્પેશિયલ આર્મ્ડ ફોર્સના જવાનો લઈ જતી બસ અને કાર વચ્ચે અકસ્માત થયો છે. આ અકસ્માતમાં કારમાં સવાર ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે બસમાં સવાર છવ્વીસ જવાનો ઘાયલ થયા છે. પોલીસે આ અંગેની માહિતી આપી છે. ત્યારે મિત્રો, પ્રાપ્ત માહિતી પ્રમાણે તમને જણાવી દઈએ કે મધ્યપ્રદેશમાં સિવની મંડલા સ્ટેટ હાઈવે પર આવેલા ધનગઢ ગામ પાસે શુક્રવારે મોડી રાત્રે એસએફના જવાનો લઈને જતી બસ અને કાર વચ્ચે ટક્કર થઈ હતી. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેમાં કારમાં સવાર પાંચ પૈકી ડ્રાઈવર સહિત ત્રણ લોકોના મોત થયા છે. જ્યારે આ અકસ્માત એક સૈનિકને ગંભીર ઇજા પહોંચી છે, જેને સારવાર માટે મહારાષ્ટ્રના નાગપુર ખસેડવામાં આવ્યો છે. જી હા મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.